આગળ સમાચારોમાં વાત કરીએ તો નવસારીમાં ટાગોરનગર સોસાયટીમાં ખાનગી રસ્તાનો ઉપયોગ વધતા મહિલાઓ રસ્તા પર ઉતરી. શહેરમાં કાળિયાવાડી સ્થિત પુલ નિર્માણ માટે તોડી પાડતા લોકોએ સોસાયટીના ખાનગી રસ્તાનો ઉપયોગ શરૂ કર્યો છે. સોસાયટીમાં કાર સહિત અન્ય વાહનોનું ભારણ વધતા મહિલાઓ વિફરી હતી. સોસાયટીની મહિલાઓ રસ્તા પર બેસી જઈ વાહનોને અટકાવી દીધા, જ્યાં વિફરેલી મહિલાઓએ રસ્તો બંધ કરી તમામ વાહનો પરત મોકલ્યા હતા.
ઠાકોરનગર જે સોસાયટીમાંથી રસ્તો હતો એ બંધ કરી દેવામાં આવ્યો છે, શું કહેશો એને લઈને?
હાજી, બંધ કરી દેવામાં અત્યારે એટલા માટે આવ્યો છે કે અહીંયા જે નાના બાળકો, તે ઉપરાંત ઘરડા અને રોગી રોગી હોય એ લોકોને પરેશાની ઊભી થઈ રહી છે અને સતત પોલ્યુશનનો સામનો છેલ્લા ત્રણ ચાર મહિનાથી આ માણસો બધા કરે છે. એના માટે આટલા બધા ટ્રાફિક જ્યારે જામ થાય અને અહીંયા સતત ટ્રાફિક જામ થતો હોય તો પ્રાણીઓને બી પ્રોબ્લેમ થઈ રહ્યો છે, અહીંયાના રહેવાસી લોકોને બી પ્રોબ્લેમ છે. અને ત્યાર પછી આ બધા પ્રોબ્લેમને કારણે અમે આ રોક્યું છે કે કમસે કમ થોડી દેર નાના વાહનો તો ઠીક છે, પણ મોટા વાહનો, ટ્રક, ટ્રોલી, ટ્રોલા આ બધું જ અહીંથી જાય છે તો હોર્ન તો લાગવાનો, ડીઝલના પ્ર- પ્રદૂષણ બી થવાના જ. તો પછી આનું બધાનું શું કરવાનું આપણે? તો કંઈક તો વિચારવું છે ને.
શું માંગ છે તમારી? શું માંગ છે?
માંગ એટલી જ છે કે અહીંયાથી કમસે કમ આ ટ્રાફિકમાં નાના ટુ વ્હીલર જાય તો કંઈ વાંધો નથી, અને મોટા ટ્રોલા, ટ્રક અને ટ્રેક્ટર્સ અને બસીસ और छकड़े ये सारा बंद कर दीजिए પ્લીઝ.